એવું કહેવાય કે કચ્છ જિલ્લામાં હજુ તો ચોમાસાની શરૂઆત જ થઈ છે અને ચોમાસાની શરૂઆતમાં જ મુશળધાર વરસાદ વરસી ગયો છે. તેવામાં કચ્છના પાટનગર ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો શહેરમાં ચોતરફ રસ્તા પર ખાડાએ સામ્રાજ્ય જમાવ્યું છે તેવો તાલ સર્જાઈ રહ્યો છે. ત્યારે અમારા Kutch Care TV ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લા મોદી મિશનના ભરતભાઈ સંઘવી સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ સત્તાધીશોનું ખરાબ લાગી રહ્યું છે, તેઓ ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે અને ખૂબ જ નબળી ગુણવત્તાવાળો માલ સામાન વાપરી જ્યારે રોડ રસ્તા બનાવી રહ્યા છે, તેના કારણે જ આ રસ્તામાં મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. એક તરફ પ્રજા પાસેથી ટેક્સ વસૂલવામાં આવી રહ્યો છે અને બીજી તરફ આ ટેક્સના રૂપિયાથી જ સત્તાધીશો તાગડધીના કરી રહ્યા છે, નહીં કે આ રૂપિયાનો વપરાશ તેઓ સારી ગુણવત્તાવાળો માલ સામાન વાપરીને રસ્તા બનાવવામાં કરે છે. તેઓ નાગરિકોને સુવિધા આપવામાં નિષ્ફળ નીવડ્યા છે. આવા ખુલ્લેઆમ આક્ષેપો નાગરિકો દ્વારા સત્તાધીશો પર કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે કચ્છ જિલ્લા મોદી મિશનના ભરતભાઈ સંઘવી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કચ્છ કેર ટીવીમાં. હું તેજસ પરમાર. આજે વાત કરવાની કે ભુજ શહેરમાં થોડોક વરસાદ પડ્યા બાદ જ વરસાદના કારણે જે આ રસ્તાઓ ધોવાઈ ગયા છે. ભુજ નગરપાલિકા દ્વારા એક કહેવામાં આવે છે કે વારંવાર એક જ લોકોને કોન્ટ્રાક્ટ દેવામાં આવે છે. ભુજ શહેરમાં વિવિધ વિસ્તારોમાં અત્યારે કમરતોડ રસ્તાઓ બની ગયા છે. ભુજનો રેલવે સ્ટેશન હોય કે સ્ટેશન રોડ હોય કે વાણિયાવાડ હોય કે બસ સ્ટેશન હોય, તે જ મુદ્દે આપણી સાથે ભરતભાઈ છે. આ ભરતભાઈ, અત્યારે ભુજ શહેરમાં કમરતોડ રસ્તાઓ છે, એ બાબતે શું કહેશો સાહેબ?
હા, નમસ્કાર મિત્રો, ભરતભાઈ સંઘવી, કચ્છ જિલ્લા મોદી વિકાસ મિશનના અધ્યક્ષની દાયિત્વે આપને વાત કરું કે ભુજની હાલત અત્યારે એટલી બધી ખરાબ થઈ ગઈ ખાડાઓમાં કે દેશના વડાપ્રધાન આજે આખા ભારતમાં, વર્લ્ડમાં જ્યાં હોય ત્યાં કહે છે કચ્છ પધારો, અને કચ્છ આવીને શું આપણા ખાડા જોવાના છે? કઈ અણાવતથી આ કામ કરી રહ્યા છે નગરપાલિકાના અધિકારીઓ? ને એક કોન્ટ્રાક્ટર કામ કરતા હોય, બરાબર ન હોય તો એના ઉપર તમે એક્શન લેવા જોઈએ. પણ જાણવા મળ્યું છે કે એને વારંવાર એને કામ આપવામાં આવતું હોય તો એ કઈ ટાઈપનું છે? હું ભુજના ચીફ ઓફિસર સાહેબને પણ વિનંતી કરું કે સાહેબ, આ તાત્કાલિક તપાસ કરાવો, આમાં જવાબદાર અધિકારી ઉપર પગલાં લો. અને શા માટે તમે ખાડા નથી પૂરતા? કોઈના ઘરમાંથી તમને રૂપિયા નથી આપવાના. તમે ગુજરાત સરકારને બદનામ કરી રહ્યા છો, આ બિલકુલ ન ચલાય. ભુજના ધારાસભ્યને વિનંતી કરું કે સાહેબ, આપ પણ ભુજની બજારમાં સ્કૂટર ઉપર ફરો તો આપને કેટલા ખાડા જે ખ્યાલ આવશે, અને પાછળ પત્નીને પણ બેસાડો, જેથી કરીને ખબર પડે કે કેટલી તકલીફ છે. આજે કેટલાને હોસ્પિટલમાં દાખલ થવું પડે, કમર તૂટી જાય છે, કમરમાં મણકામાં તકલીફ પડી ગઈ છે. બસ સ્ટેશન જુઓ આપણું ફર્સ્ટ ક્લાસ, ત્યાં કેવા ખાડા છે. એક નોર્મલ તમે ખાડા નથી પુરાવી શકતા.
આપ ચીફ ઓફિસરને બેસાડી અને તાકીદે આ કામ કરાવો. કોણ છે નગરપાલિકામાં લોકો કે જે આપનું નામ પણ ખરાબ કરી રહ્યા છે? આ બિલકુલ ન ચાલવું જોઈએ. હું આપની ચેનલના માધ્યમ દ્વારા કચ્છ કલેક્ટરને વિનંતી કરું કે કચ્છ કલેક્ટર સાહેબ, આ પાટનગર ભુજમાં આપ છો તો આપ સ્કૂટર ઉપર કોઈની પાછળ, તમને સ્કૂટર ના આવડે તો બીજાની પાછળ સ્કૂટર ઉપર બેસો, કોઈ ન મળે તો મારા ભેગા ચાલો, તમને ભુજના રસ્તા બતાવું કે કેવી હાલત ખરાબ છે, શું તમને અધિકારીઓ કેવા રીતે જવાબ આપી રહ્યા છે અને ભુજની પ્રજા પરેશાન થાય છે અને ગુજરાત સરકારનું ખરાબ લાગે છે. આ બિલકુલ નહીં ચાલવામાં આવે. તાકીદે જો અઠવાડિયાની અંદર આ કામગીરી નહીં કરવામાં આવે તો મારે આ રોડ રસ્તામાં બેસીને ઉપવાસ કરવા પડશે, એવી હું આપની ચેનલ દ્વારા જવાબદારને વિનંતી કરું છું.
જે રીતે હાલમાં થોડાક સમય પહેલા જ ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી કે જ્યારે કચ્છની મુલાકાત લીધા ત્યારે રાતોરાત રસ્તા બની ગયા હતા. ભુજ શહેરને સફાઈથી કરવામાં આવ્યો હતો, સફાઈ કરવામાં આવી હતી. ભુજ નગરપાલિકા બહુ સારી કામગીરી કરી હતી, પણ એવું લાગે છે કે હવે આવા અધિકારીઓ જે દર અઠવાડિયામાં એકવાર આવે તો આવી સફાઈ થાય. ભરતભાઈ, એ બાબતે તમે શું કહેશો કે રાતોરાત રસ્તા બની જાય છે, અધિકારીઓ આવે છે ત્યારે, અને આ જે અત્યારે કામગીરી અત્યારે કાંઈ ઝીરો ઝીરો છે?
નહીં, બિલકુલ આ કામગીરી તો સતત ચાલુ છે, કોઈ આવે કે ના આવે. શહેરના રસ્તા સાફ કરવા માટે કોન્ટ્રાક્ટર નિમ્યા છે, પગાર આપવામાં આવે છે, સેનિટેશનના અધિકારીઓ બધા ઓફિસમાં બેઠા છે કે શું કરી રહ્યા છે? દરેક વિસ્તારના કાઉન્સિલરે કોણ એનો ઓર્ડર છે એને સાથે રહીને તમારે કામ કરાવવું જોઈએ. જે લોકોએ આપણને ચૂંટ્યા હોય તો આપણી પર એટલી ફરજ છે કે આપણે અધિકારીને બોલાવીને કામ કરાવો. લોકો નારાજગી થાય એ બિલકુલ ન ચાલવામાં આવે અને સમયની અંદર કામ પૂરું થવું જોઈએ. અને આવા ખાડા કેમ પડે છે? જે કોન્ટ્રાક્ટર ખોટું કરતા હોય એને તમે બંધ કરાવો, રજૂઆત કરો તમે. અને તાકીદે નગરપાલિકાના જવાબદાર અધિકારીઓની ફરજ છે. મેયર સાહેબને પણ વિનંતી કરું કે મેં આપ પણ આપના અધિકારીઓને સાથે લઈ, સરકાર આપને મફતમાં ગાડી આપે છે તો ભુજ શહેરની અંદર આપ ફરો અને લોકોને જે સમસ્યા છે એનું તમે નિરાકરણ કરો. ક્યાંય ગટરો ઉભરાય છે, ક્યાંય ખાડાઓ પડી ગયા છે, એ સરકારનું બદનામ કરવામાં કોણ હાથ છે? કયા કર્મચારી આવું કામ કરી રહ્યા છે? આ બિલકુલ ન ચાલવામાં આવે. અને તમે ચૂંટાયેલા છો તો તમારી પણ એક ફરજ બને છે કે લોકોને સારી વસ્તુ, સારા માર્ગો આપીએ, સારી સફાઈ આપીએ, લાઇટ આપીએ, એ કામ કરવાની જવાબદારી તમારી છે.
આશા રાખીશું કે ભુજ નગરપાલિકા હવે ઊંઘમાંથી જાગી અને આ જે રસ્તાઓ છે એને બનાવવાની કોશિશ કરે, એની કામગીરી પૂરી કરવામાં આવે. Tejas Parmar, Kutch Care TV News, Bhuj.